તુષારભાઈનો સવાલ છે કે પાંચ સમવાયમાંના એક સમવાય નિયતિ એટલે કે ભવિતવ્યતા અંગે સમજણ આપો. હર્ષાબેનનો સવાલ છે કે ક્ષમાપનામાં આપણે ક્રમબદ્ધ પર્યાય રૂપે ક્ષમાપના માંગી રહ્યા છીએ કે આત્મામાં છીએ, એ જરા ખુલાસો કરો. ઓકે, જુઓ, પાંચ સમવાય સિવાય કોઈ કાર્ય બની શકતું જ નથી. દરેક કાર્યમાં પાંચ કારણો ભાગ ભજવે છે, જેમાં એક મુખ્ય હોય તો બીજા ચાર ગૌણપણે હોય. પાંચમાંથી કોઈ પણ એક મુખ્ય હોય અને બીજા ચાર ગૌણપણે પણ હોય, હોય ને હોય જ. પાંચમાંથી એક પણ કારણ ન હોય, એક પણ કારણ ગેરહાજર હોય તો કોઈ કાર્ય બની શકે નહીં. તો એ પાંચ સમવાય કયા છે? પેલું છે નિયતિ ભવિતવ્યતા, પછી છે સ્વભાવ, કાળ, કર્મ અને પુરુષાર્થ. તો હવે પહેલાં પ્રારબ્ધ શું છે, નિયતિ શું છે એ સમજીએ. આપણે આગલા અનંત જન્મોમાં એટલે કે અનંત ભૂતકાળમાં જે કાંઈ પુરુષાર્થ કર્યો છે, અવળો કે સવળો, ધર્મની વિરુદ્ધ જે કાંઈ કર્યું તે અવળો પુરુષાર્થ, ધર્મને સંલગ્ન જે કાંઈ કર્યું તે સવળો પુરુષાર્થ. તો અવળો કે સવળો જે કાંઈ પુરુષાર્થ કર્યું છે આગલા જન્મોમાં, તે આ જન્મનું તથા આગામી જન્મોનું પ્રારબ્ધ. પહેલાંનો પુરુષાર્થ, આજનું પ્રારબ્ધ. ભૂતકાળમાં એ આપણા માટે પુરુષાર્થ હતો, આ જન્મમાં એ જ આપણું પ્રારબ્ધ, એ જ આપણી ભવિતવ્યતા. આ મનુષ્ય ભાવ મળ્યો છે ને એ પ્રારબ્ધ છે. જીવે ક્યારેક પુરુષાર્થ કરેલો, પુણ્ય આદિ બાંધેલા, તે અત્યારે પ્રારબ્ધના નામથી ઓળખાય. એ ભવમાં એનું નામ પુરુષાર્થ હતું, આ ભવમાં એનું નામ પ્રારબ્ધ કે ભવિતવ્યતા. માત્ર કાળભેદ છે. આમ ગત જન્મોનો પુરુષાર્થ એ આ જન્મનો પ્રારબ્ધ બને અને આ જન્મનો પુરુષાર્થ એ ભાવિ જન્મ માટે પ્રારબ્ધ અથવા તો ભવિતવ્યતા બને. એક વાત લખી નાખો કે આ જન્મમાં જે કાંઈ થઈ રહ્યું છે, જે કાંઈ પણ કરી રહ્યા છે, તે પૂર્વજન્મોના પુરુષાર્થ પ્રમાણે જે અંકિત થઈ ગયું છે તે જ તમે કરી રહ્યા છો. ક્ષણે ક્ષણનું અંકિત થઈ ગયું છે.
તમે એક ઉપવાસ પણ કરો છો ને, તો એવું કર્મ કરીને આવ્યા છો કે તમારે એક દિવસ માટે ભૂખ્યું રહેવું જ પડે. પછી ભલે અનુબંધ શુભ હોય તો તમે તમારી ઈચ્છાથી ઉપવાસ કરીને સકામ નિર્જરા કરો, કે પછી અશુભ અનુબંધ હોય તો કદાચ હોસ્પિટલમાં દાખલ થઈને આખો દિવસ ભૂખ્યું રહેવું પડે. પરંતુ ભૂખ્યા રહેવાની જે નિયતિ નક્કી થઈ છે તે જ પ્રમાણે થાય છે. એ નિયતિ તમારા આગલા જન્મોમાં કરેલા પુરુષાર્થ પ્રમાણે જ થાય છે. ફક્ત આપણે એમ માનીએ છીએ કે મેં ઉપવાસ કર્યો તેથી આ જન્મનો અવળો પુરુષાર્થ થાય છે. એના બદલે જો એમ સમજવામાં આવે કે આ ઉપવાસ પણ મેં ભૂતકાળમાં કરેલી એવી કોઈ ઈચ્છા કે કરેલા એવા કોઈ કર્મ પ્રમાણે જે નિયતિ નક્કી થઈ હતી તે મુજબ જ થયો છે, એમ જો ક્ષમતામાં રહેવાય તો મોક્ષ તરફનો પ્રબળ પુરુષાર્થ બને. ખ્યાલ આવે છે? એક બે ઉદાહરણ સાથે આપણે આ નિયતિને સમજીએ. દાખલા તરીકે આદિનાથ દાદા, એમણે ભૂતકાળમાં બળદનું મોઢું બાંધી દીધેલું જેથી તે કંઈ ખાઈ ન શકે, ને વળી પાછા 13 કલાક સુધી ખોલવાનું ભૂલી ગયા. આ ભૂતકાળમાં થયેલા અવળા પુરુષાર્થની સાથે જ એમની ભવિતવ્યતા નક્કી થઈ ગઈ કે ભવિષ્યમાં તેમને 13 મહિના સુધી ખાવાનું નહીં મળે. ભવિતવ્યતા પ્રમાણે તીર્થંકરના ભવમાં આ કર્મ ઉદયમાં આવ્યું ને નક્કી થયેલી ભવિતવ્યતા પ્રમાણે 13 મહિના સુધી જ્યારે જ્યારે દાદા હોરવા જતા ત્યારે લોકો સમજતા નહોતા કે દાદા ખાવાનું લેવા આવે છે. તેઓ તો એક રાજાને યોગ્ય હીરા, મોતી, માણેક, હાથી, ઘોડા એવું બધું ધરાવતા અને દાદા ગોચરી લીધા વગર જ પાછા ફરતા ને અનાયાસે ઉપવાસ થઈ જતો. પણ બીજી એક વસ્તુ ધ્યાનમાં રાખો કે દાદાએ જ્યારે ભૂતકાળમાં બળદનું મોઢું બાંધ્યું ને ત્યારે એમનો આશય કોઈ બળદને ભૂખે મારવાનો નહોતો. એમનો આશય એવો નહોતો કે આ બળદ ભલે ભૂખે મરી જાય. એટલે બળદનું મોઢું બાંધવાથી બંધ ખોટો હતો. મોઢું બાંધ્યું એ બંધ એમનો ખોટો પડ્યો કે એના લીધે એમને 13 મહિના સુધી ભૂખ્યા રહેવું પડ્યું. પણ આશય બળદોને ભૂખ્યા મારવાનો નહોતો, એટલે અનુબંધ ખોટો નહોતો. આશય પ્રમાણે અનુબંધ પડે. જેથી ગોચરી ન મળે ને ન મળે તો પણ ક્યારેય એમને વ્યાકુળતા નથી થઈ, કેમ કે અનુબંધ અશુભ નહોતો. આ લોકો આટલું સમજતા નથી, મારે ક્યાં સુધી ભૂખે મરવાનું એવું વિચારીને એમને ક્યારેય આર્ત ધ્યાન થયું નથી. આપણે હોય તો થઈ જાય ને.
કેમ કે અનુબંધ અશુભ નહોતો, તેથી ભવિતવ્યતા પર સંપૂર્ણ શ્રદ્ધા રાખી 13-13 મહિના સુધી ગોચરી ન મળવા છતાં સંપૂર્ણ ક્ષમતામાં રહ્યા. એમને ક્યારેય ઈશારો કરીને પણ લોકોને જણાવ્યું નહીં કે હું ખાવાનું લેવા આવ્યો છું. આપણે તો ના સમજણ પડે તો જરાક આમ બતાવીએ ને, ખાવાની એક્શન કરીએ ને, એવું એમણે કર્યું નથી. કેમ એ તો સાધના કાળમાં હતા, સંપૂર્ણ આર્ય મૌનમાં હતા. એવા સાધના કેવી રીતના થાય, આ બધું ડીપમાં જઈએ ને તો ખબર પડે. આર્ય મૌન વગર સાધના થાય નહીં. ને ભવિતવ્યતામાં એમને સંપૂર્ણ શ્રદ્ધા કે કેવડીના જ્ઞાનમાં મારા ક્રમબદ્ધ પર્યાયમાં જ્યારે પારણું થવાનું જાણવામાં આવ્યું હશે ત્યારે જ થશે. વળી એમને ક્યારેય એવું નથી થયું કે હું ઉપવાસ કરું છું. આપણે તો એમને નિમિત્ત બનાવીને આપણે વર્ષી તપ કરીએ અને આપણા મનમાં તો આપણે ઓહો કેટલો અહંકાર, મેં વર્ષી તપ કર્યો. જ્યારે આ આગું પાછું ઊંચું નીચું ઓછું વધતું થઈ જાય તો કેટલો બધો ક્રોધ આવી જાય, અહંકારને ઠેસ લાગે એટલે ક્રોધ આવે. દાદાને ક્યારેય એવું નથી થયું કે હું ઉપવાસ કરું છું, મારા 13 મહિનાના ઉપવાસ થયા, મારો વર્ષી તપ થયો, ક્યાંય હુંકાર હતો જ નહીં. એટલે ભવિતવ્યતા પ્રમાણે પારણું થશે, ભવિતવ્યતા પ્રમાણે પારણું થશે તે સંપૂર્ણ શ્રદ્ધાથી સ્વીકારી સંપૂર્ણ ક્ષમતામાં સ્થિર થયા. આ જબરજસ્ત પુરુષાર્થે એમની ભવિતવ્યતા પ્રમાણે એમને મોક્ષ અપાવ્યો. ખ્યાલ આવે છે? બીજા શબ્દોમાં કહીએ તો ભવિતવ્યતા પ્રમાણે જ આ જબરજસ્ત પુરુષાર્થ થયો. આટલું બધું ક્ષમતામાં રહેવાયું, 13-13 મહિના સુધી ખાવાનું ન મળ્યું, 13-13 મહિના સુધી ઉપવાસ થયા અને છતાંય આટલું ક્ષમતામાં રહેવાયું, કારણ કે ભવિતવ્યતા જ હતી કે એમને મોક્ષ તરફ પ્રયાણ કરવાનું હતું અને એના માટે આ ક્ષમતામાં રહેવાનું જ હતું. અને પુરુષાર્થમાં પણ એ જ હતું કે આશય કોઈ ખોટો નહોતો, બળદોને ભૂખ્યા મારવાનો આશય નહોતો. આ ઘટનાનું આટલું સૂક્ષ્મ વિશ્લેષણ તો મેં પણ કદાચ પહેલી વાર મારી લાઈફમાં કર્યું છે. તો એક વાત નક્કી થઈ ગઈ કે જે પ્રમાણે ભવિતવ્યતા નક્કી થઈ છે તે જ પ્રમાણે આપણે પુરુષાર્થ કરવા પ્રેરાઈએ છીએ. ને ભૂતકાળમાં આપણે જેવો પુરુષાર્થ કર્યો છે તેવી આ જન્મની ભવિતવ્યતા નક્કી થાય છે. ફક્ત આપણે પાંચમા આરાના જડ અને વક્ર બુદ્ધિવાળા માણસો એમ માનીએ છીએ કે હું કરું છું, ને આ માન્યતાને આ માન્યતા સાથે જે કાંઈ કરો છો તેથી તે અવળો પુરુષાર્થ થાય છે અને અનિચ્છનીય ભવિતવ્યતા નક્કી થાય છે. કહ્યું છે ને ઓલું સાંભળ્યું હશે તમે બધાએ, હું કરવું હું કરવું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. હા, ગાડાની નીચે ચાલી રહેલો કૂતરો એમ માને મનમાં કે આ ગાડું હું જ ખેંચી રહ્યો છું. આપણી હાલત છે. પણ એ કૂતરો નથી જાણતો કે ખરેખર ગાડા ચલાવવાવાળા બળદ છે, હું નથી. આપણે જે કાંઈ કરીએ છીએ ને આપણે એમ જ માની રહ્યા છીએ હું કરું છું. આપણે ગત જન્મમાં જે પુરુષાર્થ કર્યો છે એ ભવિતવ્યતા તરીકે આ આખા જન્મનો ક્ષણે ક્ષણનો અંકિત થઈ ગયો છે. હવે એક વાત મગજમાં લખી નાખો કે ભૂતકાળના પૂર્વભવમાં કરેલા કોઈ પુરુષાર્થ પ્રમાણે આ જન્મની પળે પળની ભવિતવ્યતા લખાઈ ચૂકી છે. એટલે આપણે કરવાવાળા કોઈ નથી. મેં વર્ષી તપ કર્યો કે મેં અઠ્ઠાઈ કરી એ બધું જ પૂર્વકૃત કરેલા કર્મ પ્રમાણે ઉદયમાં આવે છે. તો સવાલ એ થાય કે પછી આપણે આ જન્મમાં કરવાનું શું, બરાબર ને? ઘણા એ બી સવાલ કરશે કે તમે કહો છો બધું આપણે કરેલા પ્રમાણે જ ઉદયમાં આવે છે ભવિતવ્યતા પ્રમાણે, પછી આપણે કરવાનું શું? જો ભાઈ, જે કરવાનું છે એ બહુ મોટી વસ્તુ છે. જે કાંઈ બની રહ્યું છે, જે કાંઈ થઈ રહ્યું છે, એના પ્રત્યે કોઈ રિએક્શન આપવાનું નથી, ન્યુટ્રલ રહેવાનું છે. આ કરવાનું છે. ન સુખમાં સુખી ન દુઃખમાં દુઃખી, નો રિએક્શન. જો રિએક્શન આપ્યું તો અવળો પુરુષાર્થ થઈ જશે ને અવળી ભવિતવ્યતા નિર્માણ થઈ જશે. જે કાંઈ બની રહ્યું છે તે ક્ષમતા ભાવે વેદવાથી મોક્ષ તરફનો જબરજસ્ત પુરુષાર્થ થશે. આ વસ્તુ સમજમાં આવી જાય ને તો આત્માનું કલ્યાણ થઈ જાય. તેમ ભગવાન મહાવીરનું ઉદાહરણ લો. ચોથા આરાના અંતમાં એ તીર્થંકર બનશે એવી ભવિતવ્યતા નક્કી થઈ ગઈ હતી. તમને બધાને ખબર છે કે ત્રીજા આરાના અંતમાં એટલે કે લગભગ 1 કરોડા કરોડી સાગરોપમ વર્ષ પહેલા આદિનાથ દાદાએ કહી દીધેલ, બરાબર? તો આમ એમનો આ એક સમવાય ભવિતવ્યતા નક્કી થઈ ગઈ હતી કે ચોથા આરાના અંતમાં તીર્થંકર બનશે. હવે બીજું સમવાય જુઓ, સ્વભાવ. જો મહાવીર સ્વામીના જીવનો સ્વભાવ મોક્ષે જવાનો હોત જ નહીં તો કેવી રીતના જાત? પણ એ ભવ્ય જીવ હતો, એનો સ્વભાવ હતો એ મોક્ષે જઈ શકે. હા, તો આ સ્વભાવ બીજું કારણ આવીને મળી ગયું. હા, અભવ્ય હોત તો ના જાત, બરાબર? ત્રીજું કારણ કાળ. 1 2 3 તો નંબર આપ્યા છે, એમાંનો કોઈ એક મુખ્ય હોય ને 4 ગૌણ હોય.
કોઈ પણ વસ્તુ કહેવા માટે નંબર આપવા પડે ને, એક સાથે તમે પાંચે પાંચ કેવી રીતના કહી શકો, એટલા માટે. તો ચોથા આરાના અંતમાં, તો ચોથા આરાના અંતમાં જ ગયા, કાળ નક્કી થઈ ગયો હતો. ત્યારે તો આદિનાથ દાદા એમના દાદા બી હતા, એમના ગુરુ પણ હતા, એમના હાથે દીક્ષા પણ લીધેલી, અને છતાં પણ ત્યારે કેમ એમનો મોક્ષ ના થયો? કેમ કે ભવિતવ્યતા હતી જ નહીં. ભવિતવ્યતા ચોથા આરાના અંતમાં થવાની હતી, તો પણ ત્યારે કેવી રીતના થાય? બધું જ બરાબર મળ્યું તો પણ ના થયું. એટલે આપણે એમ કે કોઈ મારા માથે હાથ મૂકી દે ને મને એવા ગુરુ મળી જાય ને મારો મોક્ષ થઈ જાય. નો, તારી ભવિતવ્યતા પ્રમાણે જ થવાનું છે, તારે કાંઈ વિચારવાનું નથી. જે થઈ રહ્યું છે એનો સમભાવે સ્વીકાર કર, બસ આ જ પુરુષાર્થ કરવાનો છે. બાકી થશે જ. જે ભવિતવ્યતા નક્કી કરીને આવ્યો છે એ થવાનું જ છે. વર્ષી તપ કરવાની ભવિતવ્યતા નક્કી છે તો વર્ષી તપ થવાનો જ છે. ઓકે, બીજી વાત પર ચડી ગયા. તો એ ચોથા આરાના અંતનો કાળ નક્કી થયો તો ચોથા આરાના અંતમાં જ ગયા. સમય પાક્યા પહેલા કંઈ બને જ નહીં. એ કાળ નામનો સમવાય મોક્ષે પણ ના જાય એમનો સમય પાક્યા પહેલા. તો મહાવીરના જીવના સમકિત પામ્યા પછી કુલ 27 ભવ થશે, જેમાં નરકમાં પણ જશે, સિંહનો તિર્યંચનો ભવ પણ કરશે. આ બધી જ ભવિતવ્યતા દાદાના જ્ઞાનમાં જોવામાં આવી ગઈ હતી અને તે જ પ્રમાણે એમણે ભયંકર પાપ કર્મ પણ બાંધ્યા અને ઉચ્ચ કોટીના પુણ્યકર્મ પણ બાંધ્યા. બરાબર ને? એમનું જીવન તો ખબર છે ને તમને. ભવિતવ્યતા પ્રમાણે પહેલાના કાળમાં શિશુ રેડવા જેવું ભયંકર પાપ કર્મ પણ બાંધ્યું. આ થયો ભૂતકાળનો કરેલો અવળો પુરુષાર્થ. અને એ જ જ્યારે પ્રારબ્ધ બનીને ઉદયમાં આવ્યું, જ્યારે એમના કાનમાં ખિલ્લા ઠોકાયા, ત્યારે કોઈ પણ જાતનું રિએક્શન આપ્યા વગર સંપૂર્ણ ક્ષમતામાં સ્થિર થઈ એ કર્મને વેધી લીધું. જો તમને ખબર છે કે જમણા પગનો અંગૂઠો મેરુ પર્વતને હલાવી શક્યો, એટલી શક્તિ મહાવીરમાં હતી, તો એમનામાં શું એ તાકાત નહોતી કે ઓલો ખિલ્લા ઠોકવાયો ત્યારે એને ક્યાંય ઉડાડીને ફેંકી દે? પણ એમણે એવું ના કર્યું. એમને ભવિતવ્યતામાં શ્રદ્ધા હતી કે જે મારું પૂર્વકર્મ છે એ પ્રમાણે આ ભવિતવ્યતા નક્કી થઈ છે. હવે એને ક્ષમતા ભાવે વેદીને એ હિસાબ પૂરો કરવાનો હતો. એવું કર્યું હોત તો એ મોક્ષે ના ગયા હોત.
તો એમણે ક્ષમતામાં સંપૂર્ણ સ્થિર થઈ આ કર્મને વેદી લીધું ને ભવિતવ્યતા પ્રમાણે તીર્થંકર બનવા ભણી. આ એમનો એક જબરજસ્ત પુરુષાર્થ થયો. આમ ભવિતવ્યતા અને પુરુષાર્થ એક સિક્કાની બે બાજુ છે. સમજમાં આવ્યું શું પુરુષાર્થ છે, શું ભવિતવ્યતા છે? એક જ સિક્કાની બે બાજુ છે. પૂર્વજન્મનો પુરુષાર્થ, આ જન્મનો પ્રારબ્ધ અથવા તો ભવિતવ્યતા. આ જન્મનો પુરુષાર્થ, હવેના જન્મનો પ્રારબ્ધ અથવા તો ભવિતવ્યતા. જ્યારે કોઈ જીવને ક્ષમાપના પણ કરો છો ને, તો હૃદયપૂર્વક કરી લો. એ સમય વિચારવાની જરૂર નથી કે આ ભવિતવ્યતા પ્રમાણે થાય છે કે આપણે ક્રમબદ્ધ પર્યાયમાં છીએ કે આત્મામાં છીએ. અરે ક્રમબદ્ધ પર્યાય જ છે. એકે એક વસ્તુ, એકે એક વસ્તુ, A to Z, ક્ષણે ક્ષણનો હિસાબ ક્રમબદ્ધ પર્યાય પ્રમાણે જ છે. એ પેલા સંપૂર્ણ શ્રદ્ધા જગાવો. આ ક્રમબદ્ધ પ્રમાણે છે કે આત્મામાં છે કે આવા બધા જે વિચારો કરે ને, એ વિચારો કોણ કરે? એ વિચારો એ જ કરે કે જે એમ માને છે કે હું ક્ષમા માંગી રહ્યો છું. ખ્યાલ આવે છે? દરેક વસ્તુ ભવિતવ્યતા પ્રમાણે જ થઈ રહી છે એમ સંપૂર્ણ શ્રદ્ધાથી માને, નિર્મળ બને, બસ ક્ષમાપના કરી લો, કર્તા ભાવને છોડી દો.